Hello friends, good afternoon. તો ચાલો, આજે છે સન્ડે અને હું આવી ગઈ છે મમ્મી ઘરે. તો જીએનસી અને Tanish નથી આવ્યા મારી સાથે, કારણ કે Tanish ત્યાં રોકાઈ ગયો છે, પાર્થ અને દીક છે એટલે કે મારે ક્રિકેટ રમવું જ, અને જીએનસી ગોયણી જમવા ગઈ છે, તો જીએનસી આવી નથી મારી સાથે. તો આપણે હજી મમ્મી રોટલી બનાવે છે અને પછી જમવા બેસે. તો જમવામાં શું બનાવ્યું છે ને મમ્મી મને કંઈ ખબર નથી, પછી જમવા બેસે ને ત્યારે હું બતાવું. અને અત્યારે વાગ્યો છે પોણો, હા, એક ને પિસ્તાલીસ થઈ છે. તો ચાલો હવે પછી આપણે જમવાનું શું છે ને એ જોઈ લઈએ. નવી નવી ડીશ, હા, નાની નવી નવી ડીશ લઈ આવી તારા માટે. વાહ. તો જો આજે શું બનાવ્યું? ભાત, રોટલી, દાળ, ગલકાનું શાક, ગલકાનું શાક, વટાણા, છાશ અને સાબુદાણાની ખીર. જે છે તારે ખીર ખાવી? અત્યારે અમે રેડી થઈ ગયા છે અને અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને અમે જઈએ છીએ, સાડા પાંચ વાગી ગયા છે. અમે જાય છે ભારત મંદિર અને તારા મંદિર જોવા. તો ત્યાં અંદર શૂટ કરવા દે છે કે ન કરવા દેતા એ કંઈ ખબર નથી, પણ જઈએ. અને જેન્ટ્સને ધરાર છે ને, આજે મેં ચોટલો વાળ્યો ને એટલે એને ચોટલો વળાવ્યો છે, તો બતાવું.
કપડા કાઢતી જ નાય કબાટ નાય ઓલું કપડા.
એ આમ જો, આમ જો, આમ જો, જો ધરાર ચોટલો વળાવ્યો છે મારી પાસે. ખસ ને આમ પાછળ ફરતો. હવે સ્પ્રે લગાડે છે. આવી ગયા છે અહીંયા ભારત મંદિરે અને અહીં તારા મંદિર. તો અમે બેમાં આવી ગયા છે. તો અહીં છે કે આવીને ભાઈએ કીધું, ઓલા વોચમેન ભાઈએ કીધું કે ટિકિટ લઈને અંદર કરવાનું છે. તો મમ્મી છે ને પાછા રિક્ષામાં ગઈ ને એમાં મમ્મી ગયા છે ટિકિટ લેવા. હવે ટિકિટ લઈને આવે ને પછી આપણે અંદર જઈએ, તો પછી બતાવું. અને જીએનસી જો, જીએનસી, જીએનસી ચશ્મા પહેરે છે દીકા? એ સરખા સરખા પહેર ને, સરખા તો પહેર, સરખા પહેર ને. લે તંગાડી દીધા જો. તો જો અહીંયા મોર છે, સરસ મજા. ઓહો હો, અહીં તો જો કેટલા બધી મોર છે, અહીં તો કેટલા બધા છે.
મોર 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 મોર.
હા જો તો,
ઓલી બાજુ છે. ચાલો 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 ચાલો.
ચાલો ઓલી બાજુ જઈએ. તમે દોરોમાં છોકરાઓ. જો કેવા સરસ મોર છે અહીંયા, એકદમ આગળથી મોર અહીંયા આવે છે. કેટલા બધા હતા હમણાં આવ્યા ને તો કેટલા બધા મોર હતા. જો માં ફરે. તો જો અહીંયા આવી ગયા છે અમે ભારત મંદિરમાં અંદર. તો ઓલા ભાઈએ કીધું કે અત્યારે છે ને છ વાગે હમણાં બંધ થઈ જશે, તો આપણે આમાં ભારત મંદિરમાં જોવા મળશે. તારા મંદિરમાં નહીં તો ક્યાંય જોવા નહીં મળે. તો જે જેટલું જોવા મળે ને એટલું આપણે જોઈ લઈએ.
એ એ એ દરવાજો.
તો અહીંયા એકદમ સરસ ઓમ એવી રીતે અવાજ આવે છે.
દર્શન ક્યાં કરવાના?
કઈ જોવાનું છે? એ પાણી છે તો માખી તો નથી, પાણી છે તો કેવું મસ્ત
જીયાંશી જો, તો જો અહીંયા કેટલું સરસ સરસ બધું આ છે. મધુવન મથુરા, પછી અહીં દ્વારિકા બ્રહ્મલોક, દ્વારિકા બ્રહ્મલોક, પછી અહીંયા છે કૈલાસ હસ્તિનાપુર, કૈલાસ હસ્તિનાપુર છે. પછી આની આગળ છે ઉજ્જૈન, પાટલીપુત્ર બિહાર. તો કેટલું સરસ મજાનું છે. કોણ કોણ અહીંયા આવ્યું છે ને મને કોમેન્ટ કરજો એક વખત, અને કોણ નથી આવ્યું ને એ પણ મને કોમેન્ટ કરજો. તો જે નથી આવ્યા ને એ જરૂર એક વખત જોવા આવજો, તો બહુ સરસ છે. અને વહેલા આવજો. હા, જો અમે છે ને સાડા પાંચે આવ્યા ને તોય અહીંયા ક્લોઝ થવા માંડ્યું છે, તો પ્લીઝ તમે બધા વહેલા આવજો. તો જો અહીંયા કેટલું સરસ છે. મારી સાથે સાથે ચાલે છે. તો જીએનસી શું કરે છે? જીએનસી આ છે રાયગઢ અને આ છે પટના. તો એવા સરસ ચિત્ર બનાવેલા છે. હા, પ્રતિમા આમ ટાઈપના બનાવેલા છે, મૂર્તિ ટાઈપના બનાવેલા છે. તલવંડી પંજાબ, પછી આ દિલ્હી, પછી આ શું છે? ગુરુકુલ, ગુરુકુલ કાગડી. તો એકદમ સરસ છે. અને જ્યાં છોકરાઓ અહીંયા દોડાદોડી ચાલુ કરી દીધી છે છોકરાવે. તો ઓલી બાજુ પણ આટલું બધું છે જોવાનું. જો આ મોર જાય છે આગળ.
મમ્મી આવી જાઓ, મમ્મી આવી જાઓ.
હા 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 ત્યાં આપણે આવી ગયા છે અરીસા જોવા. તો જો તમને સરખાઈ બતાવ. તો આપણે જો મારા આમાં લાંબ એકદમ લાંબા પગ દેખાય છે અને ઉપરનું શરીર હાવ ટૂંકું. પછી
આ ધની
આ બાજુને એકદમ Tanish ખસ, તો આ બાજુ બહુ લાંબા લાંબા.
મમ્મી તો દાદી બદલા આવી ગયો.
એ
ના, અહીંયા જો બે બે નીચે ઉપર, અહીંયા એકદમ નીચા નીચા જો.
ક્યાં છે ચીટા બેન
કને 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 કને
એ જીએન પગ એટલે મોટા થઈ ગયા.
હા, જીયાનસી ને જો છોકરાઓ કેવા લાગે છે અહીંયાથી ઉગટે માંગી તું અહીંયા.
આ ઝૂમ કર ને.
ના, ઓલી બાઈ ઓલા અરીસામાં ઊભા છે લોકો.
કને જાતા નથી
એ આ લોકો તો હકમાં એ અંદર કર નાખી ચા ઓલો એ તો માન કરીને ટિકિટ લીધી તને.
હાલો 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 માં,
બીજો જોવા
હજી જો માં છે અહીંયા, જો આવીએ. આમાં જો બહુ કેવા દેખાય છે. એમાં કે
વાંદો રાખી આવે
આ એમાં કે કેવી દેખાય? જો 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 તો ઉપટો ખાલી એમાં
બતાવે.
આમાં બરાબર દેખાય છે આપણે, આમાં બરાબર દેખાય છે.
બસ બસ.
ઓ માં, તો જો કેવા લાગે, કેમાં આટલાક લાગે છે?
આમાં જો,
બરાબર આવી છે આપણી.
આમાં જો, આમાં આલિયા તો કેવા દેખ
હે જાડા લાગીએ છે આપા, આમાં જાડા લાગીએ છે આપણે.
ચાકા ને દેખતા ને
હા, એ કેવી લાગે મમ્મી, કેવી લાગે? જો તો જાડા.
મારું મોઢું.
હા, ક્યાં તારા હાથમાં હતા?
હું તો જો લાગુ ડબલ દેખાય.
શું થયું જીયાંશી? ચશ્મા નાખી દીધા? અલે પોતે જ નાખીને હોય જાય.
આ થઈ ગયા.
તો અહીંયા જો પાછું અમે નકશો જોવા આવી ગયા છે. તો આ ભારત મંદિરમાં છે ને, આપણો ભારતનો નકશો છે આ. અહીંયા શ્રીલંકા છે, આટલું સમુદ્ર છે, એ આખું સમુદ્ર જ છે આટલું મોટું.
વચ્ચે આ રીતે અમુક અમુક વાર ટાપુ હોય ને આ બધું.
અને આ બધી નદી હોય, નાની નાની જે લીટી દેખાય છે ને એ બધી નદીની છે.
પડી જાય પડી
તો જો અહીંયા આ બ્રહ્માદેશ, બ્રહ્માદેશ
ધરતી છે. Tanish ધરતી જ છે, જોઈ લો.
ચીન, જો અહીંયા છે ચીન, ચીન. અને અહીંયા વચ્ચે બધા નામ છે પણ અહીંયા જવા ના દે, અને આમાં દેખાતું પણ નથી આટલું કંઈ. તો એમાં પણ એ વચ્ચે નદી ને બધી છે. ના, એમાં ગળવાનું ના હોય. તો જો આ બધી પહાડ પહાડ હોય છે. હા હા, જો આ બાજુ કૈલાસ પર્વત છે.
હા,
હા, જો અહીંયા કૈલાસ પર્વત છે અહીંયા. પછી મહી, આમાંથી કંઈ દેખાતું નથી સરખું મને. આમાં બધા પહાડ છે ને એનું છે આ બધું નામ, એ બધાના નામ છે. અને આ નાની નાની દેખાય છે ને એ બધી નદી છે. તો પાકિસ્તાન છે, આ આટલું મોટું છે પાકિસ્તાન. ચીન આટલું મોટું છે પાકિસ્તાન. અને આ કયું છે? અફઘાનિસ્તાન. આ છે અફઘાનિસ્તાન. અફઘાનિસ્તાન ને ઓલી બાજુ છે, જઈને બતાવું તમને. આ ઈરાન, આ છે ઈરાન.
ઈરાન નામનું છે, પાકિસ્તાન
પાકિસ્તાન ને અફઘાનિસ્તાન બે મોટા છે. ચીન આટલું મોટું. આપણી પૃથ્વીમાં પોણો ભાગ દરિયો છે, પોણો ભાગ પાણી છે ને પા ભાગ જ આ બધા દેશ છે. તો જો જેને ન જોયું ને આવજો જરૂર જોવા એક વખત,
આ વખતે જોવાનું ને જાણવા જેવું.
બહુ સરસ છે. અહીંયા ઉપર જો, અહીંયા ઉપર બધું લખે આ કામી ક્રોધ કાલ લાલચી ઇન ઇન તે ભક્તિ ન હોય, ભક્તિ કરે કોઈ સુરમાં જાતિ વર્ણ કુલ ખોય. તો જો આ બધામાં કામ ક્રોધ તૃષ્ણા તેજ તે તજે માન અપમાન, સદગુરુ દયા જાહી પર યમ શિરે મરડે માન. તો જો બધામાં છે ને સરસ લખેલું પણ છે અને બધા ડ્રોઈંગ પણ કરેલા છે સરસ મજાના, એકદમ સરસ છે. આ છે અરબી સમુદ્ર ને અહીંયા આપણું પોરબંદર છે. પોરબંદર આમાં દેખાતું નથી, પણ અહીંયા આપણું પોરબંદર છે. આ બાકી બધા પછી હસ્તિનાપુર, હા એ તો જોયું હસ્તિનાપુર, અને બાકી બધા સંતો અને ભગવાનના ને એના બધીના ફોટોસ છે. છે ને અમને માન અહીંયા આવવા દીધા, કારણ કે છ વાગે છે ને બંધ થઈ જાય છે. તો અમે અત્યારે અહીંયા આવી તો ગયા છે, જોઈ લીધું છે અમે અહીંયા. તો તમે બધા કોઈ પણ આવો ને તો છે ને પાંચ વાગ્યા પહેલાં આવજો, કારણ કે પાંચ વાગ્યા પહેલાં આવશો ને તો તમને ભારત મંદિર જોવા મળશે, તારા મંદિર જોવા મળશે અને નવું મ્યુઝિયમ બન્યું છે ને અહીંયા એ પણ તમને જોવા મળશે. તો નવું મ્યુઝિયમ બન્યું છે ને એ આપણે જે પહેલાં ગેટેથી કરીએ ને ગુરુકુલનું ત્યાં છે, જ્યાં ટિકિટ કપાય કપાવવાની હોય ને ત્યાં, તો ત્યાંથી તમને પહેલાં એ મ્યુઝિયમ જોવા મળી જશે. આર્ય કન્યા ગુરુકુલ છે ને એનો ગેટ છે ને ત્યાં જ, ત્યાંથી જ ટિકિટ લઈને આવી જાજો અંદર, બાકી તમે અહીંયા અહીં સુધી આવશો ને પાછું તમારે ટિકિટ લેવા જવું પડશે. જેમ અમે કર્યું ને એમ તમારે પણ કરવું પડશે. અહીં છેક આવીને પછી ટિકિટ લેવા જવું પડશે. તો ચાલો સારું, ચાલો. ઓલા વોચમેને કીધું કે તમારે હજી ટાઈમ છે થોડોક, તમારે મ્યુઝિયમ જોવું હોય તો જોઈ લ્યો. તો અમે હવે મ્યુઝિયમ જોવા જઈએ છીએ અને અહીંયા અમે ભારત મંદિર જોયેલું છે ને, તારા મંદિર જોવા ના દીધું કારણ કે એ સાડા પાંચે જ બંધ થઈ જાય છે.
નાની ધ્યાન ક્યાં છે? નાની ધ્યાન મ્યુઝિયમ પાસે.
નાની ત્યાં મ્યુઝિયમમાં હતું ને જીયાન્સીને ઝાડના ઓલા શું કહેવાય દાંડલા જીયાન્સીને લગાડી દીધા
વરવાઈ વરવાઈ લગાડી દીધી.
વરવાય. તો ચાલો આપણે જલ્દી ફટાફટ હાલવા માંડીએ કારણ કે બહુ આઘું હાલવાનું છે પાછું. એટલે છે ને ગેટેથી આવતા પહેલાં જ છે ને અહીંયા ટિકિટનું છે, તો ત્યાંથી ટિકિટ લઈને પછી અંદર ગજો, બાકી તમારે બહુ હાલવું પડશે. અને જો અહીંયા છે ને મ્યુઝિયમ બનેલું છે, તો હવે આપણે આ જોઈ આવીએ અંદર શું છે ને એ ખબર નથી, એ પહેલી વખત આપણે પણ આવ્યા છે તો જોઈ લઈએ અંદર ચાલો કે શું છે ત્યાં. તો જો અહીંયા છે ને બધા અહીંયા શું કહેવાય એ બધું રાખેલું છે. અને અહીંયા જે પહેલાંના બહુ પહેલાંના જમાનામાં છે ને રેડિયો, કેમેરા એ બધા જે યુઝ થતા ને એ છે. અહીંયા ચપ્પલ રાખેલા છે પણ કોના છે ને કંઈ ખબર નથી પડતી, તો અહીંયા લખેલું હશે, આપણે વાંચી લઈએ. લાકડાના બનેલા છે ચપ્પલ, લાકડાના બનાવેલા ચપ્પલ છે. પછી કેમેરો છે, તો ફોટોસ છે આ ટાઈપના પહેલાં આપણે બ્લેક એન્ડ વ્હાઈટ આવતા. તો અહીંયા ઘૂંઘરું છે રાખેલા. અને પછી આપણે જો આપણે ઓલું શું કહેવાય, આપણે મંદિરમાં આપણે ઓલું રાખતા હોય ને એ છે. પછી આમાં બુક છે, પછી આમાં પેન છે, પાત્ર લેખ. પહેલાંના જમાનામાં બધા પત્રિકા મોકલતા ને કદાચ એ બધા મહારાજાને ને તો એ આમાં રાખીને મોકલતા, કદાચ આ એનું છે. આ જીયાન્સીને એ છે ને બહુ અવાજ કરે છે. જો તારું, હા બહુ પહેલાંના જમાનામાં આ ઝેરોક્સ મશીન કા છે. હે આ ઝેરોક્સ મશીન છે ને, ઝેરોક્સ મશીન પેલા પેલાનું ઓલું ના હતું ઝેરોક્સ મશીન, ટાઈપ કરવાનું ઓલું. હા તો જો આ રીતે કંઈક છે અહીંયા, બધું જોવાનું ને વાંચવાનું છે, પણ છોકરા વાંચવાના દેતા બહુ અવાજ કરે છે અહીંયા, એટલે એટલે અમે આમ થોડુંક જોઈ લીધું. હવે હવે આપણે સામે છે જોવાનું, તો ત્યાં જોઈ લઈએ. તો ત્યાં બધું છે ને કચ્છી વર્કનું છે, તો એ જોવાનું છે, તો ચાલો આપણે એ જોઈ લઈએ. સૌરાષ્ટ્ર કી ઝલકી. તો જો કેટલું મસ્ત કરેલું છે ને અહીંયા. હા, આપણે ઓલા મોટીની મોટીથી આપણે ઝુમર ને બધા બનાવતા હોય ને એવું બધું બનાવે, પર્સ, પછી આપણે આવા બધા શું કહેવાય ઓલું કરસ ને એટલું મસ્ત બનાવેલું છે ને. આ બધી જ્વેલરીઝ જે આપણે એ છે સૌરાષ્ટ્રના, બધી સૌરાષ્ટ્રનું બધું અહીંયા એવી રીતે છે, કેટલું સરસ છે. અને આ બધા જો તકિયા તકિયા ને બધું આ બધા બનાવેલું છે અહીંયા. પહેલાંના પહેલાંના જમાનામાં આપણે ઓલા ગામડામાં ને એમાં બધામાં હોય ને આવી રીતે દરવાજા, તો જોઈએ અહીં રાખેલો છે. દૈનિક જીવન, દૈનિક જીવન. તો આ પેટી બહુ મોટી, જે પહેલાં આપણા રાજા ને હતા ને ત્યારની આવી બધી સંદૂક, સંદૂક અને સંદૂક કહેતા ને. પછી જો માટલું કેટલું મોટું છે, માટલું આ ઓલું પકાવવાનું લાગે છે, રસોઈ બનાવવાનું, રસોઈ બનાવવાનું એ લોકોનું હોય ને એ કદાચ છે. જો આ કેટલું મોટું છે
જો આ ઓલા એ કાનાની મટકી,
મટકી.
એમાં માખણ રાખવાનું.
હા,
મારે મારે મટકી બનાવી મમ્મા.
આ આપણે સોફો, સોફો કેવું સરસ છે, મસ્ત એકદમ. આમ એવું આમ સરસ છે બાજોઠ. પછી જો આમાં બધું છે, પહેરવાશ છે આપણો પહેલાનો પહેરવાશ. તો ચાલો હવે બંધ થવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે નીકળીએ. તો આ બાજુ જો આ રીતે છે કંઈક, તો જો આ રીતે બધું છે અહીંયા. તો જો અહીંયા ડિઝાઇન કરેલું છે આપણે, એમાં શું છે ને અંદર ડિઝાઇન કરેલી, આપણે અંદર જઈને જોઈએ. પહેલાંનો, હા, પહેલાંના જમાનામાં બારી બાયણાના અને બધાના આપણે પલંગ બારી બાયણા, પછી બધા અંદર જે બધા ડેકોર હોય ને એનું બધું.
બીજે ફોટો પાડ.
ચાલ, સરસ મજાને આવી રીતે બધું ડિઝાઇન છે, પહેલાંના જમાનાની ડિઝાઇન છે એમ બધા આવી કરાવતા ડિશ, અડવાનું નહીં.
यहाँ आभूषण और कलाकृतियां तैयार की जा रही हैं।
તો કેવી સરસ ડિઝાઇન છે, નકશી કેવી સરસ સરસ છે બધામાં કરેલી.
दर्शन के
તો આ બધા રાજા મહારાજાના દરવાજાની નકશી બધી હોય ને કરેલી, એના બધા જો અહીંયા રાખેલા છે કે આ રીતે બધી નકશી કરેલી હતી એમ.
इस महान पुरुष की संस्कृति और वाले स्तंभ को के समान है। हर एक स्तंभ उन महान विभूतियों को समर्पित है जिन्होंने समस्त विश्व को नई राह दिखाई।
તો કેટલું સરસ છે અહીંયા પણ એ જોવાનું. તો અહીંયા પણ આવજો. તો જો આવે છે ને ક્લોઝ થઈ ગયું છે, તો એ સારું થયું અમને જોવા દીધું, બાકી બંધ કરી દીધું હોય.
भारत मंदिर के भारत देश का यह विशाल अपने आप में जो सरलता से विद्यार्थियों को अपने देश की भौगोलिक परिस्थिति से अवगत करवाता है।
તો આપણે વાં છે ને હજી જોવાનું છે, એ સમજાવે છે. તો એ હજી આપણે આપણે આગળ હતા ને એ જોઈ છે, એનો વારો પૂરો થાય ને પછી આપણો વારો આવશે, તો પછી આપણે અહીંયા જોવા જશું. તો જો આપણું આ વારો આવી ગયો છે, તો આપણે બધું સમજાવે છે.
मेहता श्री नानजी भाई कालिदास मेहता ने कर्मभूमि अफ्रीका में लोक कल्याण के भी अनेक शानदार कार्य किए। अब समय था अपनी मातृभूमि का ऋण चुकाने। ऐसे ही महत्व भरे स्थान पर कीर्ति मंदिर के नाम से विख्यात इमारत के सर्जन द्वारा श्री नानजी भाई ने इसे स्मारक के रूप में विकसित कर नया आकार दिया।
જો આવ્યું કીર્તિ મંદિર, જો આપણું કીર્તિ મંદિર આવ્યું.
गांधी जी के जीवन की उन्नासी वर्ष की यात्रा को लक्ष्य में रखते हुए उन्नासी फुट की ऊंचाई वाला यह कलात्मक न्यायों के लिए मणिपुरी नृत्य में निपुण, स्त्री सशक्तिकरण की मशालची और कन्याओं में शिक्षा के प्रसार के लिए जीवन भर प्रयोगात्मक कार्यों के साथ साहित्य, संस्कृति, लोक कला एवं लोक संस्कृति, इतिहास तथा पुरातत्व की धरोहर को संजोने का अनूठा कार्य सविता देवी ने किया है और इसी की फलश्रुति स्वरूप है इस मंदिर।
તો કેવા રસ લઈને જોજો ઓલા લોકોને જીએનસી ખાય છે, માંગે ખરા. શેર કરવાનું હોય દીકા ભાઈ, યાર શેર કરવાનું હોય. જો આપણે આપણે જોવા ગયા હતા ને એ છે. જો તારા મંદિર આવ્યું, જે આપણે જોવા નથી ગયા ને એ આવ્યું છે.
सन उन्नीस सौ पैंसठ में बना यह तारा मंदिर कोलकाता के बाद देश का दूसरा।
તો તારા મંદિરમાં પણ સરસ જોવાનું છે. જો આવી રીતે બધું જો આવું દેખાય અહીંયા, તો આ પણ બહુ સરસ છે જોવાનું ત્યાં.
छात्राओं को मनोविज्ञान का ज्ञान देने के लिए बनाया गया यह तारा मंदिर पर्यटकों के लिए भी आकर्षण का स्थान।
તો છોકરાઓને લઈ ગયા હોત ને તો મજા આવત એ લોકોને, પણ સમય પૂરો થઈ ગયો હતો એટલે ના લઈ ગયા.
तारा मंदिर के ठीक सामने स्थित है यह।
જો કેરીનું કેવું સરસ મજાનું ઝાડ છે અહીંયા કેરીનું. પછી સિંગ છે, આયુર્વેદિક સિંગ, બધી આયુર્વેદિકમાં કામ આવતી હોય ને એ સિંગ છે. તો અહીંયા કેરી છે. પછી વાં આપણે ભારત મંદિરમાં ગયા હતા ને ત્યાં ચીકુ હતા, તો અહીંયા નાની નાની કેરી છે. જો લખેલું છે ટિકિટનું ને સમયનું ને બધું. આને હું જોઈએ જીયાન્સને ખબર નથી પડતી. હાલ દઉં, હાલ દઉં. આવી ગયા છે અને અત્યારે વાગ્યા છે પોણા આઠ. તો બહુ સરસ જોવાનું છે અને મજા આવી, છોકરાઓને મજા આવી, એ લોકોને બહુ ગમ્યું અને અમને મજા આવી. તો હું તો ત્રીજી ચોથી વખત જઈ આવી છું, પણ જેટલી વખત જાય ને એટલી વખત મજા આવે. તો તમે પણ એક વખત જાજો જોવા. તો જીએનસી ચડી ગઈ છે ઉપર, એની માસીને કે સ્પીકર ચાલુ કરો એટલે અમે નાચીએ. તો હવે જોઈ ચાલુ કરવા ચડી છે.
તો અહીંયા એક રૂપાલી ભેળ બનાવે છે અને અહીંયા પપ્પા રગડો લઈ આવ્યા છે, તો અત્યારે અમે રગડો ખાઈએ છીએ. તો ચાલો આજે, અને મમ્મીએ રોટલી બનાવી છે, તો રોટલી નથી ખાવી, આવું થોડુંક ખાઈ લઈએ. અમે મમ્મી ઘરેથી આવી ગયા છે અને અત્યારે વિકી કે આપણે ખાવા જવું છે પાઉંભાજી. તો હવે પાઉંભાજી અહીંયા આવ્યા છે. તો બે જો પપ્પા દીકરી વાતું કરે છે ક્યારના. જો તો Tanish છે અહીંયા, તો ઓર્ડર દીધો છે, જે આવ્યું નથી. લીધું છે ઠંડુ અને વિકી મંગાવી લીધી છે ભાજી. જીયાંશીને ખાવું તો એને ખવડાવી દઉં. જીયાંશી શું પીચ હવે? લચ્છી. જીયાંશી શું પીચ? હા, લચ્છી. હા.